ભાઈ ભાઈ, હું છે બાપભાઈ? ઝાડામાં હું હોય બાપભાઈ હવાર હવારમાં યાર. તો કેમ છો મિત્રો યાર, ફરી એક નવી હવાર સાથે તમારું બધાનું સ્વાગત છે એમ. તો હવાર હવારના પોરમાં જેવી કે તમે ક્લિપો જોઈએ એ મુજબ ખાડું લઈને આપણે હેન ટાટા તરબોળ પવન ઉડે છે ને એમાં ભેહું લઈને આવી ગયા છે એ ગીરમાં. તો યાર જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરી અને તમે વિડીયો પૂરો જોઈ નાખો ફૂલ ક્વોલિટીમાં, નહીં બાપા? હું બાપા હવાર હવારમાં વળ ખાય છે ને ખાડું અહીંયા વળ ખાય છે. વાહ ભાઈ વાહ. હાલો તમે સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ફૂલ ક્વોલિટીમાં જોવો તો હું તમને આજના સીન બતાવી જ દઉં. વાહ ભાઈ વાહ, કેહુડા હો, કેહુડા એટલે કાંઈ ઘટે નહીં. બતાવી દો, બતાવી દો. બરાબર, પેલા એંગલ બદલાવવો પડશે. વાહ યાર, આને કહેવાય કેહુડો. ના ના, એટલે તમને ખબર જ હોય કા બાપભાઈ, કેહુડાને પાણી નવા એમ કહે છે. બાપભાઈ તમે નાવ છો કે નહીં? હાલત તું ખાતો તને ભાવે આ? ખાઈ જાઓ, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ગાંડી.
तू बोलना क्या चाहिए तेरे को?
હેઠું પછાડી દીધું, ન ખાધું ભાઈ મારી હું કેહુડું. હા હા ગાય. જો મિત્રો યાર, this is a day 2. હા, ગઈકાલે ખાલી વ્લોગની શરૂઆત જ થઈ, પછી તો ઘેરે વ્યા જતા ને એક દાડામાં જવાનું હતું ભાઈ, દાડામાં એ બધું પતાવીને પાછા બીજા દિવસે યાર ખાડું બાડું ખાડું લઈને આવી ગયા છે. ખાડું બાડું લઈ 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 યાર પાછું ટાઢોડું ટાઢી રેત થવા મળી છે. કારણ ટાઈટનો અનુભવ થાય પાછો હવાર હવારમાં. તો તમારે ત્યાં કેવી ટાઈટ છે કોમેન્ટ કરી નાખજો. આજની તારીખની વાત કરી નાખું, તારીખની વાત કરી નાખું, 3 માર્ચ છે યાર. વિડીયો તમે કેદી જોતા હશો ને એ આપણને કંઈ ખબર નથી, પણ જોતા તો હશો કારક એક દી. આવું કંઈક વાતાવરણ છે હવાર હવારનું, એકદમ શાંતિ ભર્યું અને થોડુંક ભીનું ભીનું, કેમ કે યાર ઝાકળ પડે છે.
હાલો પાછા ખાડુને વળ ખવડાવતા આવીએ. મેં રોજ હવે વળ જ ખવડાવીએ છીએ. બાપ ભાઈ બધા થઈ ગયા છે મોર આગળ, આપણે એની વાહે છીએ. 7:30 જેવું થઈ ગયું છે. તારતા આવીએ ઘડી ઘડી. આ કરમદા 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 આવવા મળ્યા છે. કરમદા કયો ને તમે? કરમદા કયો? હા, ઊભા રહેજો. હા, જોવો તમે, વાહ ભાઈ વાહ. હા, એની પાક છે ને તે હું તમને દેખાડી. કરમદામાં પાક શું કહેવાય, ફાલ તો સારો છે, ફૂલડા જ બેઠા નીકળ્યા. વાહ ભાઈ વાહ, મોટા જબર છે. હું દેખાડશું પાક છે તે. પાકે તે કેવા કલરના થાય ખબર છે ને તમને? ન ખબર હોય એને હું કહી દે. હાલો ને, ખોટા મુંજાતા ને. કઈ ખબર હોય કોમેન્ટ કરી નાખો, એ મારું કહેવાનું હતું. નહીં બાપે હર એલા પણ એ વાહ ભાઈ વાહ, પાછી એક નવી મોર્નિંગ હો. હા, હું હોય ની હાચી વાત હે. પાછી એક બીજી હવાર થઈ ગઈ. હવાર પછી હવાર થાય છે એમાં યાર, કઈ ખબર નથી રહેતી. એલા પણ એ ભાઈ, આ ભાઈ ટાઈટ એવી છે. આ તડીકો ની ટાઈટ કહેવાનો હતું.
अबे शक्ल तेरी बवासीर जैसी, बातें तो अच्छी किया कर।
હું તડીકો બોલવા આમાં મારે બોલાય જતું હતું તડીકો ને બોલવાનું હતું ટાઈટ. ટાઈટ આજે એમ છે, કોટ પહેરવો પડ્યો યાર. આજે તારીખની વાત કરી દઉં તો 5 માર્ચ, 5 માર્ચ, હા 5 માર્ચ થઈ ગઈ છે. તમારી અહીંયા આજમાં કેવી ટાઈટ હતી કોમેન્ટ કરજો. બાકી ખાડું જીરું બધું અહીંયા. હાલો આમ જવા દઈએ આગળ. વાહ ભાઈ વાહ, એકનો એક વ્લોગ યાર કેટલા દિવસ હાલે છે ને યાર. આ હેર કટિંગ પણ થઈ ગયું છે હો. તમને દેખાણું કે ન દેખાણું? દેખાણું છે. હલે લે રે, એક બે દી હું ન આવું તો યાર તમે બગડી જાવ ભાઈ. એક દી નહોતો આવ્યો યાર, હું આમ ગયો તો બહાર. કા કેમ કાલમાં આ તો આવું ખાડું બગડી ગયું યાર. ઊભી રહો તમે. હલો, હવે હું આમાં મોઢે નાખીએ તો લાગે એમ. શું કેવું તમારું? હાલ યાર, માથાળ બાકી રહી ગઈ છે. બીજું કઈ બાકી છે? હા, અહીંયા તો નહીં શેરડી ને બધું બાકી છે યાર. હજી બે છે, મોઢે નાખ્યું આજકાલમાં. કે ટાઈટ કેવી છે કાકટે? ટાઈટ બાપા બાપા ટીમરો ખાવા મળ્યા હો હવાર હવારમાં. ભાઈ આનું છે અમારે ઉપડી ગયેલો પાકલ છે હે. વાહ ભાઈ વાહ યાર. હાલો મિત્રો યાર, ટીમરો ખાઈ નાખી. કોકે કોમેન્ટ કરી ટેબરું, ટેબરું નહીં ભાઈ, ટીમરું કહેવાય, ટીમરું. અને બીડી બનાવી આના જ પાંદડામાંથી. This પાંદડા વોઝ મેકિંગ ફોર બીડી. એમ જ હોય કે મને બહુ ઇંગ્લિશ આવડે નહીં ને. હવે લોસા થાય. લે બાપ ભાઈ, તમારે બે હતા ને ગયા. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે. લ્યો લ્યો ભાઈ, તે થઈ ગયા 10:45 અને ખાડું નીકળવા મળ્યું છે ઘર બાજુ બધી કાંઈટમાં. કા કેમ? હાલો વયા જાય ધીરે ધીરે. ગજબનું આમ સીન આવે છે નહીં આમ? હા હાલે, વાહ ભાઈ વાહ. હાલો હાલો, કરમદાદી નથી ભાઈ, કા પાકી જાય એટલે તમને કહેવામાં આવશે. લૂંટે.